અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલિયો ગામના વતની રાવળ દિલીપભાઈ ભીખાભાઈ આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયથી પોતાનું પાકું મકાન બનાવીને પરિવાર સાથે ખુશીથી જીવન પસાર કરી રહ્યા છે. જણાવે છે કે કાચા મકાનમાં રહેતા હતા, ત્યારબાદ પાકા મકાન માટે સહાય મળી છે. આવી જાણકારી ગામના સરપંચ પાસેથી મેળવી છે. આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયથી લાભ લઈ ધાબાવાળું ઘર બનાવ્યું છે, જે ફક્ત સરકારશ્રીની યોજનાથી શક્ય બન્યું છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલિયો ગામના વતની રાવળ દિલીપભાઈ ભીખાભાઈ આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયથી પોતાનું પાક્કું મકાન બનાવીને પરિવાર સાથે ખુશીથી જીવન પસાર કરી રહ્યા છે. તેઓ જણાવે છે કે કાચા મકાનમાં રહેતા હતા, ત્યારબાદ પાકા મકાન માટે સહાય મળે છે. એવી જાણકારી ગામના સરપંચ પાસેથી મેળવી અને આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયનો લાભ લઈ ધાબાવાળું ઘર બનાવ્યું છે, જે ફક્ત સરકારશ્રીની યોજનાથી શક્ય બન્યું છે. દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે પોતાનું ઘર હોય તેવી ઈચ્છાને અને નાગરિકોને સપનાનું ઘર મળે તેવા આશય સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી તેમજ આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે થકી આજે સમાજના દરેક વર્ગ માટે સમાન સામાજિક અને આર્થિક દરજ્જો મળે તેવા આશય સાથે gujarat રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અરવલ્લી જિલ્લામાં અંદાજિત ચારસો ચાર ખાતમુહૂર્ત અને બે હજાર એકસો એક લોકાર્પણ કરવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષમાં છ તાલુકાઓમાં આઠ હજાર એકસો પંચાવન આવાસ મંજૂર થયા છે. વર્ષ બે હજાર અઢાર અને ઓગણીસથી બે હજાર વીસ ત્રેવીસ સુધીમાં છત્રીસ હજાર છસો બે આવાસ મંજૂર થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના, ટ્રાઇબલ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીનો સમાવેશ થાય છે.
મારું નામ રાવળ દિલીપભાઈ ભીખાભાઈ, વાડિયા ગ્રુપ ગ્રામ પંચાયત. મારે પહેલાં કાચું મકાન હતું. કાચું મકાનનો મને કાચું મકાન ત્યારબાદ મને મેં સરપંચ જોડે માહિતી લીધી, ગુલાબસિંહ કાનજીભાઈ રાઠોડ સરપંચ શ્રી, અને એમણે મને માહિતી આપી પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી આવાસ યોજનાની. અને ત્યારબાદ એમણે મારું લિસ્ટમાં નામ આવ્યું. નામ આવ્યા નામ આવ્યા બાદ એમણે મને મકાનની સહાય અપાવી. સહાય અપાયા બાદ જિલ્લા તાલુકા પંચાયત તો મેં ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ બાદ એમને મને મકાન પાકું મળ્યું અને મને એકસો નવ એક લાખ ને વીસ હજારનો મને લાભ મળ્યો અને મેં પાછું પાકું મકાન બનાવ્યું. પાકું બનાવ્યા પાકું મકાન બાદ બનાવ્યા બાદ હું અને મારો પરિવાર શાંતિથી રહીએ છીએ.
પહેલાં કેવી પરિસ્થિતિ હતી?
પહેલાં બહુ નબળી પરિસ્થિતિ હતી. વરસાદ આવે તો છોકરાઓને હેરાન થતા હતા. હું અને મારા વાઈફ પણ હેરાન થતા હતા. અને પ્રધાનમંત્રી આવાસના આપણા મકાનનો લાભ મળ્યા બાદ મારે પાકું મકાન બનાવ્યું. પાકું મકાન બનાવ્યા અત્યારે શાંતિથી રહીએ છીએ અમે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.